નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે અધ્યયન નિષ્પત્તિઓ આધારિત જે પ્રશ્નો આપેલા છે તેમાં અધ્યયન નિષ્પત્તિઓ પણ દર્શાવેલી છે અને સાથે સાથે એ અધ્યયન નિષ્પત્તિઓની અંદર જે જે પ્રશ્નો પૂછાઈ શકે છે એ પ્રમાણેના પ્રશ્નો પણ આપણે અહીંયા મૂકેલા છે. તો સર્વપ્રથમ પ્રશ્ન જે છે તેની અંદર તમે જોશો તો વિકલ્પો પૂછાવાના છે, તો સોળ જેટલા વિકલ્પો આપણે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછીનો આઠ માર્ક્સનો પ્રશ્ન છે, અહીંયા આપણને તફાવત પૂછાવાના છે. બબ્બે ગુણનો પ્રત્યેક તફાવત રહેશે અને કુલ ચાર તફાવત પૂછાવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે તફાવત જે છે તે દર્શાવેલા છે. ચાર તફાવત અહીંયા તમને પૂછાવાના છે. આપણે અહીંયા સાત જેટલા તફાવતો દર્શાવેલા છે. જેટલા પણ તફાવત આ પાઠની અંદરથી પૂછાઈ શકે બધા જ અહીંયા લઈ લીધા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ દરેક તફાવતનો અભ્યાસ કરી લેવો. આ ઉપરાંત પ્રશ્નોનો જવાબ મેળવવા સરળ તપાસ હાથ ધરે છે. પ્રશ્ન નંબર બે, ટૂંકમાં જવાબ આપો, ત્રણમાંથી બે જેના કુલ ચાર માર્ક્સ છે, એટલે કે બે પ્રશ્ન છે એના કુલ ચાર માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો કે આપણે બે પ્રશ્ન પૂછાવાના છે તેની જગ્યાએ આપણે નવ જેટલા પ્રશ્નો જે છે તે અહીંયા તમારી સામે દર્શાવેલા છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તમારી બ્લુ પ્રિન્ટ અને જે અધ્યયન નિષ્પત્તિ છે તેના આધારે તૈયાર કરેલા છે અને એની અંદર પણ સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે મૂકેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ પણ અવશ્ય આ તમામ પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેવો. તો એવું લાગે તો તમે વિડીયોને થોડી વાર માટે પોઝ કરીને સ્ટોપ કરીને પણ અભ્યાસ કરી શકો છો, જેથી કરીને આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો, અથવા તો પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો, જેથી કરીને સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો અને સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમે જોઈ શકો છો કે જે અસાઇનમેન્ટ આપણે મૂકેલું છે તે સવાલની સાથે સાથે આપણે એમાં જવાબો પણ લખેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે એક જ જગ્યાએથી સમગ્ર પરીક્ષાની જે તૈયારી છે તે કરી શકે, બીજે કોઈ પણ જગ્યાએ તેમને ફાફા મારવાની જરૂર રહે નહીં. એટલા માટે થઈ અને આપણે ત્રણથી આઠના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અધ્યયન નિષ્પત્તિઓને આધારિત, બ્લુ પ્રિન્ટને આધારે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય અભ્યાસ કરી લેવો. ત્યાર પછી બહુવિકલ્પી પ્રકારના પ્રશ્નો છે, તો આ પ્રમાણેના પ્રશ્નો પણ અહીંયા પૂછાઈ શકે છે. એમાં જ સાથે ખરા ખોટા પણ આવી શકે અથવા તો એક વાક્યમાં ઉત્તર લખો એ પણ અહીંયા આવી શકે છે. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા દર્શાવી શકીએ છીએ. ત્યાર પછી છે ઉદાહરણ સહિત અથવા તો વિગતવાર સમજાવો, ત્રણમાંથી બે જેના કુલ છ માર્ક્સ છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દર્શાવી શકીએ. ત્યાર પછી આગળ જોઈએ તો ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટના તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફ તમારે જો ડાઉનલોડ કરવી અથવા તો પીડીએફ જોઈતી હોય તો એનો નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી આ બ્લુ પ્રિન્ટની અસાઇનમેન્ટ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ અમાં કહ્યું છે કે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક્સ છે. તો આકૃતિવાળા જે છે પ્રશ્નો અહીંયા તમને આપેલા છે, તો દરેક આકૃતિઓની સાથે એક પ્રશ્ન આપેલો છે અને પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે. તો આ રીતનો પણ અહીંયા પૂછાઈ શકે, અથવા તો આકૃતિનું નામ નિર્દેશન કરવાનું છે, તો આ રીતનો પ્રશ્ન પણ આપણને અહીંયા પૂછાઈ શકે છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ દરેક આકૃતિઓનો અભ્યાસ કરી લેવો, કારણ કે અહીંયા મોસ્ટ ઓફ બધી જ આકૃતિઓ આપણે લઈ લીધેલી છે, જેથી કરીને આની બહારનો પ્રશ્ન આકૃતિ જવાની શક્યતા ખૂબ જ ઓછી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો માંગ્યા મુજબ ઉત્તર આપવાના છે. કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે અને કોઈ પણ એક લખવાનો છે, એટલે કુલ બે માર્ક્સનો પ્રશ્ન બે માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવા દરેક પ્રશ્નો અહીંયા આપણી સમક્ષ દર્શાવ્યા છે. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોને ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો આકૃતિ દર્શાવેલી છે, પદ્ધતિ છે, સાદું ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોસ્કોપ બનાવવાનું અને તેનું કાર્ય. એટલે અહીંયા તમે જોશો તો પ્રયોગ પ્રકારના પ્રશ્નો છે, એટલે મોટા પ્રશ્નો દરેક અવલોકન અને નિર્ણય સાથે આપણે દર્શાવવાના છે. તો અવલોકન અને નિર્ણય સાથે દરેક જે પ્રશ્નો છે તેના આપણે ઉત્તરો લખેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. ઘર્ષણ ઘટાડવાના ઉપાયો, એવી રીતે કુલ છ છ માર્ક્સના જે પ્રશ્નો છે તે અહીંયા આપણે દર્શાવેલા છે. કુલ ત્રણ પ્રશ્નો પૂછાવાના છે, પરંતુ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ચૌદ જેટલા પ્રશ્નો દર્શાવેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે સવિસ્તાર ઉત્તર આપો, જેના કુલ છ માર્ક્સ છે. બે સવાલ પૂછાશે તમને, એટલે એક સવાલ જે છે તે કુલ ત્રણ ત્રણ ગુણનો રહેશે. તો એમના અવલોકનો પણ અહીંયા આપણને આપેલા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન છે તેનો અભ્યાસ આપણે કરી શકીશું. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી સુધી અવશ્ય આ વીડિયો શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.